શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. માય ભક્તોને કોઈપણ જાતની તકલીફ કે અગવડ ન પડે તે માટે વિશેષ આયોજન. મેળામાં પોલીસ વિભાગ ફોર્સ તરીકે નહીં પરંતુ ફેસિલિટેશન તરીકે કામ કરશે. પાંચ હજાર કરતાં વધુ જવાનો મેળાની સુરક્ષામાં તેના ત્રણસો બત્રીસથી વધુ કેમેરાથી સમગ્ર મેળાનું મોનિટરિંગ. દર્શન, ભોજન, વિસામો, પાર્કિંગ સહિતની સુવિધા માટે જિલ્લા કક્ષાની ઓગણત્રીસ સમિતિઓ કાર્યરત. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર અંબાજી ખાતે એકથી સાતમી સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે, ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટી તંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલ વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળીદાસ મિસ્ત્રી ભવન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં દર્શન, વિસામો, ભોજન, પાર્કિંગ, સુરક્ષા, સલામતી, પ્રસાદ, પગરખા, સફાઈ, પાણી, ટોયલેટ સહિતની સુવિધા અને સગવડોની કરવામાં આવેલ વ્યવસ્થા અંગે વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી. આ વર્ષે કેટલાક ખાસ આકર્ષણો અને સુવિધાઓથી મેળાને યાદગાર બનાવવા માટેનું આયોજન કરાયું, જેના માટે વહીવટી તંત્ર દ્વારા વિવિધ ઓગણત્રીસ જેટલી જિલ્લા કક્ષાની સમિતિઓ પણ બનાવાઈ છે. પત્રકાર પરિષદને સંબોધતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ કે અગવડ ન પડે તે રીતની વ્યવસ્થા જળવાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. મેળાની સંપૂર્ણ વ્યવસ્થા માટે ઓગણત્રીસ જેટલી સમિતિઓની રચના કરવામાં આવી છે. સમિતિના અધ્યક્ષ તરીકે ક્લાસ વન અધિકારી નિયુક્ત કરી તેમના સુપરવિઝન હેઠળ તમામ કક્ષાએ નાનામાં નાની બાબતોનું ધ્યાન રાખી ઝીણવટભર્યું કામ થાય તે રીતનું આયોજન થયું છે. જિલ્લા કલેક્ટરે આ સાથે કરોડો માય ભક્તોને અંબાજીમાં પધારવા અને મા અંબાના દર્શન કરવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવ્યું, તેમજ મેળો નિર્વિઘ્ન પૂર્ણ થાય તે માટે માતાજીને પ્રાર્થના કરી. કલેક્ટરશ્રીએ પત્રકાર મિત્રોને ડિજિટલ માધ્યમ થકી મેળાનું પ્રસારણ અને પ્રચાર પ્રસાર થકી વિદેશમાં બેઠેલ ભક્તોને પણ મા અંબાના દર્શનનો લાભ આપવા અનુરોધ કર્યો. મેળાના છેલ્લા દિવસે પત્રકાર મિત્રો પણ માતાજીને ધ્વજા ચડાવવાની પરંપરા જણાવવામાં આવશે. ચાલુ વર્ષે ડ્રોન શોનું પણ વિશેષ આયોજન કરાયું છે. આ સાથે સ્વચ્છતા પર ખાસ ભાર મુકાશે. વિસામાની સંખ્યામાં પણ વધારો કરાયો છે. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે મેળામાં પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલ સુરક્ષા અને સલામતી અંગેની વિગતો પૂરી પાડતા જણાવ્યું કે આ વખતે મેળામાં સુરક્ષા અને ત્રણેય લેયરમાં કામ કરવામાં આવશે. કાયદો અને વ્યવસ્થા, શાંતિ, પદયાત્રીઓ દર્શન કરી શકે તે માટે પોલીસ વિભાગ ફોર્સ તરીકે નહીં પરંતુ ફેસિલિટેશન તરીકે કામ કરશે. પાંચ હજાર જેટલા જવાનો બે શિફ્ટમાં ફરજ બજાવશે. ડુંગરાળ વિસ્તારમાં ઘોડેસવાર પોલીસ જવાનો ફરજ બજાવશે. ખાસ ટીમો સીસીટીવીનું મોનિટરિંગ કરશે. મહિલાઓ માટે સી ટીમ સાથે મેળાની સુરક્ષા, સલામતીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદીએ મેળાની સમગ્ર વ્યવસ્થા અને આયોજન અંગેનું પ્રેઝન્ટેશન કરી વિગતવાર માહિતી આપતા જણાવ્યું કે આગામી એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર મેળા માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દર્શનની વ્યવસ્થા સાથે મેળાની તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. અનાઉન્સ માટે સાઉન્ડ સિસ્ટમ, મેળાની સુંદરતા માટે લાઇટિંગની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. પાર્કિંગ, ભોજન, દર્શન અને વિસામો એમ તમામ પ્રકારે મુસાફરોની સુવિધા સચવાય તે રીતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણસો બત્રીસ જેટલા સીસીટીવી કેમેરાથી સમગ્ર મેળાનું મોનિટરિંગ કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું કે અંબાજીથી સાઠ કિલોમીટર વિસ્તારમાં જરૂરિયાત મુજબ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા ઊભી કરાશે. સફાઈ માટે માઇક્રો પ્લાનિંગ કરવામાં આવી છે. કંટ્રોલ રૂમની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તેમજ સેવા કેમ્પના ઓનલાઈન રજિસ્ટ્રેશનની કામગીરીમાં અત્યાર સુધીમાં ત્રણ હજાર એકસો સાત જેટલા પદયાત્રી સંઘોને મંજૂરી તથા બસો સત્તાવન જેટલા સેવા કેમ્પોને મંજૂરી અપાઈ છે. અત્યાર સુધીમાં આઠ હજાર છસો બાવન જેટલા ઓનલાઈન વાહન પાસ ઇસ્યુ કરાયા છે. આ પ્રસંગે પત્રકારોએ પણ મેળાના સુદૃઢ આયોજન અને માય ભક્તોની વિવિધ સુવિધા સચવાય તે માટેના સલાહ સૂચન આપ્યા, જેને વહીવટીતંત્રએ આવકારી તેને અનુરૂપ વ્યવસ્થા અને આયોજનની ખાતરી આપી. આ પ્રસંગે બનાસકાંઠા નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપ પરમારે પ્રાસંગિક ઉદ્બોધન કરી પત્રકાર મિત્રોને આવકાર્યા. પ્રેસ કોન્ફરન્સમાં દાંતા પ્રાંત અધિકારી શ્રી હરિણી કે આર, નાયબ પોલીસ અધિક્ષક શ્રી સુમન નાલા સહિત બહોળી સંખ્યામાં પત્રકાર મિત્ર ઉપસ્થિત રહ્યા હતા.
આગામી એક સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે મા અંબાના પ્રાંગણમાં સૌ માઈ ભક્તોને આવકારવા માટે જિલ્લા વહીવટીતંત્ર, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. સત્યાવીસ કરતાં પણ વધારે જે સમિતિઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી છે અને સમગ્ર મેળામાં વિસામો, ભોજન, ફાયર સેફટી, મંદિર સંચાલન, ગબ્બર સહિતની તમામ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈપણ માઈ ભક્તને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ પોલીસ વિભાગ સહિત જિલ્લા તંત્રના પાસઠસોથી વધારે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ખડે પગે ઊભા રહેવાના છે તથા ડિઝાસ્ટરના સમયગાળા દરમિયાન પણ કોઈ ઘટના જો બને તો તેના માટે આજરોજ મોક ડ્રીલનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ વખતે ભાદરવી પૂનમના મેળામાં જે વીમો કહેવાય તે વીમાનું કવરેજ ગયા વર્ષે વીસ કિલોમીટર હતું, તેનો વિસ્તાર વધારીને આ વર્ષે તેનો વ્યાપ સમગ્ર ગુજરાત રાજ્યની હદ પૂરતો કરવામાં આવ્યો છે. ધન્યવાદ.
નમસ્કાર. અ, આવનાર પૂનમના દિવસે અંબાજીમાં મા અંબાનો ભાદરવી પૂનમનો મહામેળો જે થનાર છે તેમાં કાયદાના સુવ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે થાય અને પોલીસ ફોર્સ નહીં પણ ફેસિલિટેશનના માધ્યમથી ભક્તોનો અ, દર્શન કરાવી આપે, કોઈ અ, અનિચ્છિત બનાવ ના બને તે માટે પાંચ હજારથી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. અ, જે અસામાજિક તત્વો, ગુનેગારી તત્વો છે તેના ઉપર વોચ રાખવા માટે anti pickpocketers team, anti chain snatching team રાખવામાં આવેલ છે. જે અમારા માતા બહેનો મેળામાં આવનાર છે તેની સુરક્ષાના ધ્યાને લઈ શી ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. હોર્સ પેટ્રોલિંગ, બીડીએસ ટીમના માધ્યમથી ચેકિંગ, ડોગ સ્ક્વોડના માધ્યમથી ચેકિંગ, સીસીટીવીના માધ્યમથી આ મેળાના જે વ્યવસ્થા છે તેના ઉપર દેખરેખ કરવા માટે કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને આ તમામ વ્યવસ્થા સારી રીતે થાય અને જે પણ ભક્તો આવે તેની તેનું દર્શન સારી રીતે થાય, તે શાંતતા સુવ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ ખડા પગે ઊભે રહીને કામ કરશે. મારી આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે કે આપના સૌના સહકારથી અમે આ મેળામાં કામ કરીશું અને મેળામાં જે ભક્તોની ભીડ વધુ થાય છે તે સમયે કોઈ પણ પ્રકારની અફવા ના ફેલાય અને આપના પાસે કોઈ પણ માહિતી આવે તો આપ તાત્કાલિક Banaskantha police control room, Ambaji police control રૂમમાં તેની જાણ કરો તો તેના ઉપર કાર્યવાહી થઈ જશે. મીડિયાના મિત્રોને પણ મારી વિનંતી છે કે આપના પાસે પણ કોઈ ઇન્ફોર્મેશન આવે તો તાત્કાલિક પોલીસ પાસે તે ઇન્ફોર્મેશન પહોંચી જાય તો તેના ઉપર અમે કાર્યવાહી કરીશું. Thank you. જય હિન્દ.